આપ જોઈ રહ્યા છો Spark Today News. તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે પરંપરાગત રીતે ઉજવાતા દસ દિવસીય ગંગા દશેરા પર્વની રવિવારની સંધ્યાએ જ ભક્તિસભર કાર્યક્રમો સહિત નર્મદાજીને પવિત્ર અને શુદ્ધ રાખવાના સંકલ્પ સાથે પૂર્ણાહુતિ થઈ છે. તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે સો વર્ષ ઉપરાંતની પરંપરાથી જેઠ સુદ એકમથી દશમ સુધી જ યોજાતા ગંગા દશેરા મહોત્સવ ચાલુ વર્ષે પણ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવ દસ દિવસ દરમિયાન હોય ત્યારે રાજ્યભરમાંથી લાખો ભાવિકો પધાર્યા છે. નર્મદાજીના તેમજ ગંગાજીના પૂજન અર્ચન મહાઆરતીમાં જોડાઈ સ્નાનનો લાભ લીધો છે. જેઠ સુદ દશમ સોળ જૂન રવિવારના રોજ આ મહોત્સવનો અંતિમ દિવસ હોય ત્યારે ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેમના પત્ની મીનાબેન મહેતા, ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ વાઘેલા તેમજ ચાંદોદના પીએસઆઈ ડીઆર ભાદરકા આ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગંગા દશેરાના મહોત્સવની પૂર્ણાહુતિ દિવસે મહાઆરતી સાથે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના અનેક મહાનુભાવો સહિત સેંકડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. નર્મદાજીને ના જળને શુદ્ધ અને પવિત્ર રાખવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો.
જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને માં ગંગાની આરતી પૂજા અર્ચના કરી છે. તમામ પર માં નર્મદાના માં ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે Gujarat ની દીવા જીવાદોરી કહેવાય માં નર્મદા, અને માં નર્મદાને આ દસ દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ પડિયા ના નાખતા, એ આપણે માટે શરમજનક કહેવાય. હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો, માં નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે. માં નર્મદા આપણી માં કહીએ છીએ, આપણી જીવાદોરી કહીએ છીએ, ત્યારે એને ગંદી ના કરીએ, એમાં કચરો ના નાખીએ, શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ, એમાં સ્નાન કરીએ. પણ જે આપણે એને ગંદી કરીએ છીએ, એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરવો એ ખૂબ દુઃખદ છે. આ દસ દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે, બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. નર્મદે હર.